નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 6/3/2024, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લેશું, પણ એ પહેલાં આપણું જે કિશન પિંડારીયા નામનું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એના ઉપર આપણે અત્યારે જ ભવનાથ એટલે કે જુનાગઢમાં મહાશિવરાત્રિનો જે મેળો થઈ રહ્યો છે એનું 2024માં કેવું આયોજન છે, કઈ રીતે ત્યાં મેળાની પરિસ્થિતિ છે, આ વર્ષે કેવો મેળો થશે, કેટલા લોકો ભેગા થશે, એનો એક આખો વિડીયો આપી દીધો છે. અને એક જ વિડીયાની અંદર તમને રવાડી જોવા મળી જશે, ત્યાંનું આયોજન જોવા મળી જશે અને 2024માં કેવી કેવી પરિસ્થિતિઓ હશે, કયા કયા કલાકારો હશે, બધી માહિતી તમને એ વિડીયામાં જોવા મળી જશે. જરૂરથી આ વિડીયો પૂરો થાય ત્યાં મળી જશે, જોઈ લેજો. અને વાયરલ કરવાનો છે આપણે વિડીયોને, જેટલા તમારા મિત્રો હોય બધેમાં વિડીયોને શેર કરજો અને વધારેથી વધારે લોકો એ વિડીયો જુએ એની જવાબદારી તમારી. તો આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયોની લિંક મળી જશે, એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 751 રૂપિયાથી ઊંચો ભાવ 933 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 481થી 531. કાળા તલ આજે 2800થી 3025 રૂપિયા. મગ 1524થી 1960. સોયાબીન આજે 850થી 874. દેશી વાલ 830થી 1551. પીળા ચણાની વાત કરીએ તો 1010 રૂપિયાથી 1163 રૂપિયા. સફેદ ચણા 1500થી 2375. મેથી આજે 1130થી 1550 રૂપિયા. વટાણાની વાત કરીએ તો 950 રૂપિયાથી 1400 રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 380થી 430 રૂપિયા. તુવેર 1725થી 2111. રાયડો 850થી 940 રૂપિયા. અજમો 3480થી 3480. સૂકા મરચાં 1150થી 3700. એરંડો 1091થી 1146. રાઈ 1110થી 1300 રૂપિયા. સુવા 1700થી 1700. વરિયાળીની વાત કરીએ તો 1628થી 2100 રૂપિયા. કલંજી 2800થી 3450. રાજકોટમાં આગળ જો ડુંગળીની આજે વાત કરીએ તો 120થી 341. લસણ 1450થી 2435. અડદ આજે 1400થી 1835 રૂપિયા. ધાણા 1270થી 1840. ધાણી 1320થી 2601. તલ 2400થી 2830 રૂપિયા. ઝીણી મગફળી 1025થી 1275.
જાડી મગફળી 1075થી 1310 રૂપિયા, કપાસ 1450થી 1605 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4400 રૂપિયાથી 5172 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જુનાગઢમાં મહાશિવરાત્રિના મેળાઓ 2024માં કેવો છે એનો વિડીયો થોડી જ વાર પહેલાં આપણે આપણા ચેનલ ઉપર પબ્લિશ કર્યો છે, તો અત્યારે તમને એ વિડીયો અહીં દેખાય છે, જરૂરથી એ વિડીયો જોઈ લેજો, વિડીયોને લાઇક કરી દેજો, નીચે કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો અને જેટલા આપણા ખેડૂત મિત્રો હોય, જેટલાને એ વિડીયો પસંદ આવતો હોય બધાને વિડીયો જરૂરથી શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.